નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકાના આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં આનંદ મેળો યોજાયો, વિદ્યાર્થીઓ દ્વારા ચાલીસ સ્ટોલ્સ લગાવાયા. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શૈક્ષણિક સંસ્થાના ઉપક્રમે શ્રીમતી આરડી શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી વીડી શાહ કોમર્સ કોલેજ, ધોળકા કેમ્પસ, મીઠીફુઈ, ધોળકા ખાતે આજરોજ સ્વ શેઠ શ્રી મુકુંદલાલ નાથાલાલની જન્મજયંતિ નિમિત્તે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોળકા એજ્યુકેશન સોસાયટીની તમામ સંસ્થાઓના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ફૂડ સ્ટોલ કરવામાં આવેલ, જેમાં અલગ અલગ વાનગીઓમાં પાણીપુરી, ભેળ, સેન્ડવિચ, મકાઈ મેગી, સમોસા ચાટ, મંચુરિયન, દિલ્હી ચાટ, cold coffee, cold drinks, pastry, પાણી, વિવિધ ગેમ્સ વગેરેના કુલ ચાલીસ જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. ધોળકા એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ મુકેશભાઈ એસ પટેલ, ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ચાવડા, શાહ મંડળ મંત્રીના શ્રી જયેશભાઈ ત્રિવેદી, માનદ મંત્રી ઉમેદભાઈ વી પટેલ, અન્ય કમિટીના સભ્યો, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, મ્યુનિસિપલ કાઉન્સિલર રીનાબેન ત્રિવેદી, કેતનભાઈ કાછિયા પટેલ, ભાજપ અગ્રણી પિયુષભાઈ સાથે દરેક સંસ્થાના આચાર્યો, અધ્યાપક ગણ, કર્મચારી ગણ, પટાવાળા તેમજ વિદ્યાર્થી ભાઈ બહેનો, વાલીઓ આ આનંદ મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા અને દરેક વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. Reporter Jasubhai Kanthadiya, G S news twenty four by seven, Dholka.
આનંદ મેળાનું આનંદ મેળાનું પ્રયોજન કોણે કર્યું અને શું હેતુ છે?
સ્ટોલ નંબર આઠ અને સ્ટોલ નંબર અઠ્યાવીસ funky fast food, જામનગરી ઘૂઘરા, મસ્કાબન, દહીં મમરી જેવી આઈટમો મળશે.
ધોળકા ધોળકા એજ્યુકેશન સોસાયટીના વાઇસ પ્રેસિડેન્ટ પીએમ ચાવડા સાહેબ અને ધોળકા એજ્યુકેશન સોસાયટીના સંયુક્ત પ્રયાસેથી આ આનંદ મેળાનું આયોજન થઈ શક્યું છે.
જેને પણ ખાવાની ઈચ્છા હોય એ લોકો સ્ટોલ નંબર અઠ્યાવીસ પર જશે.
આનો મૂળ કોન્સેપ્ટ ગુજરાત યુનિવર્સિટીની અંદરની કોલેજો જે જૂની અ, સમયમાં ચાલતી હતી, એ સમયે અમદાવાદની અંદર આ પ્રકારના મેળાઓનું ખૂબ આયોજન થતું હતું.
દરેક વ્યક્તિને નમ્ર વિનંતી છે કે કચરો તમારી આજુબાજુમાં જ્યાં કે કચરા પેટી છે એમાં નાખજો.
હમણાં સરસ્વતી સ્કૂલની અંદર આયોજન થયું છે. અમારી પોતાની દસ સંસ્થાઓ દ- દસ સંસ્થાઓ છે, એટલે અમારા ધોળકા એજ્યુકેશન સોસાયટીના જે હોદ્દેદારો છે, પ્રમુખ શ્રી, ઉપ- ઉપપ્રમુખ શ્રી, સેક્રેટરી શ્રી ને ઉપ સેક્રેટરી, હા, શ્રી મુકેશભાઈ પટેલ અમારા પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી શ્રી જી એમ ચાવડા સાહેબ, સેક્રેટરી મંત્રી શ્રી ઉમેદભાઈ અ, પટેલ સાહેબ અને ત્રિવેદી સાહેબ અમારા માનદ મંત્રી, એમના સહિયારા પ્રયત્નથી, એમના એકમાત્ર પ્રયત્નથી અમે આ સફળ આનંદ મેળાનું આયોજન કરી શકીએ. આયોજન વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીઓને વધુમાં વધુ અ, આની અંદર શિક્ષણની સાથે સાથે સ્વાવલંબન કેવી રીતના એ લોકો મેળવી શકે એનો એક જે પ્રોજેક્ટ છે, અત્યારે એસએસઆઈપી અંતર્ગત યુનિ ગુજરાત યુનિવર્સિટી અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત જે છે એ કરી રહી છે. તો ગયા વર્ષે અમારા ત્યાંથી એક છોકરાને ગવર્મેન્ટ ઓફ ગુજરાતે ચાલીસ હજાર રૂપિયાનું અ, શું કહેવાય, સ્ટાઇપેન્ડ આપેલું છે આ જ પ્રકારના પ્રોજેક્ટ એની અંદર. અને આ મેળાની અંદર અમારી સંસ્થાના કુલ દસ સ્ટોલ્સ છે. આ મુખ્ય વાત શું છે, ભણવાની સાથે સાથે આર્ટ્સ અને કોમર્સ કોલેજની અંદર વિદ્યાર્થીઓ છે સ્વાવલંબન તરફ વળે, ધીરે ધીરે પોતાનું કામ, રોજગાર, ફક્ત નોકરી ઉપર જ અવલંબે નહીં, પોતાનો સ્વતંત્ર વ્યવસાય કરી શકે એનો આ એક પાયો છે, એક બેઝ છે. સ્ટાઇપેન્ડ તરીકે એને આપ્યા હતા. અને આજ આ વર્ષે પણ અમે ગવર્મેન્ટના એસએસઆઈપી અને ઈડીસીના પ્રોગ્રામમાં અમારી કોલેજના આઠ વિદ્યાર્થીઓને મોકલેલા છે. એ લોકો ટ્રેનિંગ લઈને આવ્યા બાદ આ જ પ્રકારના પ્રોજેક્ટની અંદર ફરીથી ગવર્મેન્ટની અંદર પોતાનું જે કૌવત છે એ દેખાડવાનો પ્રયત્ન કરશે.
વિદ્યાર્થીઓ સ્વાવલંબી બને અને આવક કેવી રીતે મેળવી શકાય અને એના માટે કેટલી મહેનત કરવી પડે, એમાં શું કરવું પડે, એ પાયાની વસ્તુ છે ને, એને અત્યારથી ખબર પડે. ખાસ કરીને પ્રયોજન તો એ પણ હતું અમારું કે અમારી સંસ્થાના પાયોનિયર, જે પાયાના માણસ છે મુકુંદલાલ શેઠ, કે જેમનો જન્મ જયંતિ અમે એના ઉજવણી રૂપે, એના ભાગરૂપે આ એક પ્રયાસ અમે કર્યો છે અને એમને અમે યાદ પણ કરવા પડે અને કર્યા પણ છે. ખાસ કરીને આ અમારા મેળાનું આયોજન પણ.